બરાબર રામ રામ છે, મને હમણાં મજા મહેશનો નવલો આવ્યો છે. જતા આપણે દુકાન ખોલી નાખીએ, પછી દૂધ લેવા જવાનું બાકી છે. તો હાલો આપણે દૂધ લઈ આવી અને મહાદેવનું મંદિર ત્યાં જ છે, તો આપણે ત્યાં પગે લાગતા આવી. હાલો દૂધ લેવાને પગે લાગી આવી આપણે મહાદેવના મંદિરે. તમે ચાલો, કાલે આજ દૂધ પડી ગયો. કાલ તો થોડીક વાર પહેલાં આપણે બપોરની પગે લાગવા ગયા એટલા વાગે, એટલી વાર નિશાળ સામે ગયા એટલી વાર. હજી કાલે આપણે આજ પહેલા, કેમ કે આજ જમવા ગયા હતા ત્યાં પેડી ગયા હતા અને કાલે બુધવારે, એટલે આપણે કાલે નિશાળ આજ પેડી હશે. હાલો આપણે જઈ દૂધ લઈ આવીને શંકર ભગવાનના મંદિરે જઈને પગે લાગી આવી. હાલો તો ગાઈસ, જો હવે આપણે આપણે આવી ગયા પાછા કાલે મહાદેવના મંદિરે દર્શન કરવા. જીલે મહાદેવની શિવલિંગ, નંદી મહારાજ પાછું. તો હાલો આપણે દર્શન કરી લઈ. હવે આ કરી લઈ, સુકાઈ ગયું હવારનું હવે વધે. ચાલો હવે આપણે જઈ ઘરે, બે દૂધ લઈને દર્શન કરી લીધા. ચાલો આપણે દૂધ લઈને જઈએ પછી ઘરે. તો કઈ ત્યાં આપણે આવતા રહીએ દુકાને. અત્યારે અત્યારે એટલે એમ તો કહીને આવી ગયા અહીં, ત્યાં દુકાન ખોલી નાખી, એટલે અત્યારે નહીં કયું ખોલી નાખી. લઈ લ્યો, ચાય બનાવી લીધી, લુગડા બુગડા બદલાવીને આવ્યા આપણે. તો હવે આપણે હાલો વીડિયો બનાવવાનો છે, હવે કંઈક આગળ બનાવી વીડિયો. આના જો બધી જગ્યાએ લીલું લીલું છે, આમ વરસાદ આવ્યો તો બધી જગ્યાએ ચોમાસું હાલે એટલે જોઈ લ્યો. સામે લીલું, આમ બાજુ લીલું, પાછળ બધી જગ્યાએ લીલું લીલું છે. આમાં એવું જાણ તો બધી જગ્યાએ રખડતા હોય. નો આપણે બીએમડબલ્યુ પહેરી છે અમે. હવે વછાડ જઈએ એમાં આગળ. તો આપણે પછાડે આવી ગયા છીએ. જોઈ જાય બધી જગ્યાએ લીલું છે આમ. અને હાલે શ્રાવણ મહિનો, આપણે હમણાં પગે લાગવા એ મહાદેવને. આપણે હવાના પોરમાં નતા જઈએ, આપણે બે દીથી આપણે બપોરના જ હતા નિશાળ આવીને મોડું થઈ જાય એટલે હવાના ના જઈએ, બપોર પછી જઈએ. તો હલો હવે આપણે દવા તમે મળું. હવે છતાં આપણે દુકાનેથી જઈએ ગામમાં માલ લેવા, આપણે બીએમડબલ્યુ લઈને. અંધારું થઈ ગયું છે, જોઈ લ્યો. ચાલો આપણે માલ લઈ આવી.
તો ગાઈસ, આપણે માલ લઈને જઈએ ઘરે જો આપણે લઈને પાછા, મતલબ દુકાને, દુકાનનો માલ આમાં. ચાલો, આપણે દુકાને જઈને જઈ માલ મૂકી દઈએ, પછી જઈએ આપણે ઘરે. કાલે આપણે વહેલા ઉઠીને સવારે ભરવાયા છીએ મહાદેવના મંદિરે. એટલે કાલ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. હાલો, આપણે દુકાને જઈ. હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ ઊભી રાખીને. આજનો વ્લોગ પૂરો. તમને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, ટાટા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।